જય ભોલેનાથ, જય મા પાર્વતી. આપ સૌનો દિવસ શુભ અને મંગલમય બને. પહેલાંની કથાઓ સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે ફાગણ માસ મહાત્મ્યમાં આગળનું વર્ણન સાંભળો, જેમાં શ્રી મહાદેવજી ભગવાન કાર્તિકેયજી એટલે કે સ્કંદ ભગવાનને કહે છે, હે સ્કંદ, જે મહાપાતકી અને અતિપાતકી છે, એટલે કે જે મહાપાપ અને તેનાથી પણ વધુ ભયંકર પાપો કરનાર છે, તેઓ પણ અગ્નિતીર્થમાં સ્નાન માત્રથી જ પવિત્ર થઈ જાય છે. જેમ અતિશય મલિન સોનું અગ્નિમાં તપાવવાથી શુદ્ધ થઈ જાય છે, તેમ દેહધારી મનુષ્ય અગ્નિતીર્થમાં આવીને પાપમુક્ત બની જાય છે. જે પાંચ પ્રકારના મહાપાપો કરનારા છે, તેઓ પણ આ તીર્થમાં સ્નાન કરીને પ્રાણાયામ અને જપ કરીને શુદ્ધ બની શકે છે. આ મારું મંતવ્ય છે. અને અહીં જે પાંચ શિલાઓ છે તેમાં સદાય ભગવાન વિષ્ણુ વિરાજમાન હોય છે. ત્યાં જ તમામ પાપોનો નાશ કરનાર અગ્નિતીર્થ પણ છે. ત્યારે સ્કંદજીએ પ્રશ્ન કર્યો, પિતાશ્રી, એ પાંચ શિલાઓ કઈ છે અને તેમનું નિર્માણ કોને કર્યું હતું? કૃપા કરીને એ વિશે વિગતવાર કહો. ત્યારે ભગવાન શિવ બોલ્યા, બેટા, ત્યાં નારદી, નરસિંહી, વારાહી, ગારુડી અને માર્કંડેય આવી પાંચ શિલાઓ પ્રસિદ્ધ છે, જે તમામ મનોરથોને સિદ્ધ કરનાર છે. એક વખત દેવર્ષિ નારદે એક શિલા પર બેસીને માત્ર વાયુનું સેવન કરતા ભગવાન મહાવિષ્ણુના દર્શન માટે તપસ્યા શરૂ કરી. 6000 વર્ષો સુધી તેઓ વૃક્ષની જેમ સ્થિર રહીને તે શિલા પર જ નિવાસ કરતા રહ્યા. આ પછી ભગવાન વિષ્ણુ એક બ્રાહ્મણ રૂપ ધારણ કરીને કૃપાપૂર્વક નારદ મુનિ સમક્ષ પ્રગટ થયા અને તેઓએ એને પૂછ્યું, મુનિ, કહો, તમે શું ઈચ્છો છો? ત્યારે નારદજીએ પૂછ્યું, તમે કોણ છો અને આ નિર્જન વનમાં તમારા દર્શન થતાં મારા મનમાં અતિ આનંદ કેમ થઈ રહ્યો છે? નારદજીના આ કહેવા પર ભગવાન વિષ્ણુએ કૃપા કરીને તેમને તેમના દિવ્ય સ્વરૂપના દર્શન કરાવ્યા. તેમના હસ્તોમાં શંખ, ચક્ર, ગદા વગેરે શસ્ત્રો વિરાજમાન હતા. તેઓ પીતાંબરથી સુશોભિત અને કમળમાળાથી વિભૂષિત હતા. માતા મહાલક્ષ્મીનું શુદ્ધ નિવાસ, ભૂતભવન, ભગવાનનો વૃક્ષસ્થલ, શ્રીવત્સ ચિહ્ન અને કૌસ્તુભમણીની જેમ તેજસ્વી ઝલક તેમના રૂપમાં દ્રશ્યમાન હતી. સુનંદ અને અન્ય પાર્ષદો ભગવાન જનાર્દનની સ્તુતિ કરી રહ્યા હતા. તેમને જોતા જ નારદજીમાં નવી પ્રાણશક્તિ આવી અને તેઓ તાત્કાલિક ઊભા થઈ ગયા. તેમણે હાથ જોડીને અનેકવાર નમસ્કાર કર્યા અને સર્વ જગતના ઈશ્વર શ્રી વિષ્ણુજીની સ્તુતિ કરવાનું શરૂ કર્યું, જે સર્વના સાક્ષી છે, સમગ્ર જગતના અધિપતિ છે, જેમણે ભક્તોની ઈચ્છાથી દિવ્ય દેહ ધારણ કર્યો છે અને જે શરણાગતો માટે દયા સમુદ્ર છે, તે પાવન દિવ્ય મૂર્તિ ધારણ કરનારા શ્રી હરિ મારા પર પ્રસન્ન થાય, જે સમગ્ર જગતના કલ્યાણ માટે અને સાધુઓના હૃદયને સંતોષવા માટે તત્પર છે, અને જે સત્વગુણમય છે તે ભગવાન વિષ્ણુ મારા પર કૃપા કરે. પ્રભુ, આપ વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમન અને અનિરુદ્ધ સ્વરૂપ ધારણ કરનાર વિષ્ણુ છો. તમારા હું વારંવાર નમસ્કાર કરું છું. હે જનાર્દન, આજે તમારા દિવ્ય દર્શનથી મારું જીવન ધન્ય થઈ ગયું છે. મારી તપસ્યા સફળ થઈ ગઈ છે. નારદજીની આ સ્તુતિ સાંભળીને ભગવાન વિષ્ણુ બોલ્યા, નારદ, હું તારી તપસ્યા અને સ્તુતિથી અત્યંત પ્રસન્ન થયો છું. ત્રિલોકમાં તારા જેવો બીજો કોઈ પણ મારો ભક્ત નથી. તારું કલ્યાણ થાય. હવે તું મારી પાસે કોઈ પણ વરદાન માંગ. ત્યારે નારદજીએ પ્રાર્થના કરી, દેવ, જો તમે મને વરદાન આપતા હો તો પહેલું વરદાન આપો કે મને તમારા ચરણ કમળોમાં અવિચલ ભક્તિ પ્રાપ્ત થાય. બીજું વરદાન આપો કે તમે કદી પણ મારી આ શિલાને છોડીને જશો નહીં. અને ત્રીજું વરદાન આપો કે મારા આ તીર્થના દર્શન, સ્પર્શ, સ્નાન અને આચમન કરનાર મનુષ્ય પુનઃ સંસારમાં જન્મ ન લઈ શકે. ત્યારે શ્રી વિષ્ણુએ પ્રસન્ન થઈને કહ્યું, તથાસ્તુ, તારી પ્રીતિના કારણે હું તમામ ચરાચર જીવોને મુક્તિ આપવાના હેતુથી સદાય તારા તીર્થમાં નિવાસ કરીશ. આવું કહીને ભગવાન વિષ્ણુ ત્યાંથી જ અંતર્ધ્યાન થઈ ગયા. આ પછી નારદજી પણ થોડા દિવસો સુધી બદ્રી ક્ષેત્રમાં નિવાસ કરીને પછી મથુરાપુરી પ્રસ્થાન કરી ગયા. પછી સ્કંદજીએ કહ્યું, પ્રભુ, હવે મને માર્કંડેય તીર્થ વિશે પણ જણાવો. ત્યારે ભગવાન શિવ કહેવા લાગ્યા, પહેલાના સમયમાં ત્રેતાયુગના અંતે માર્કંડેય ઋષિ તીર્થયાત્રાનો પ્રયત્ન કરતા મથુરા નગરીમાં આવ્યા. ત્યાં તેમણે નારદજીના દર્શન થયા. માર્કંડેય ઋષિએ નારદજીનું પૂજન કર્યું અને તેમને નમસ્કાર કર્યા. ત્યારે નારદજીએ જણાવ્યું, જ્યાં સાક્ષાત ભગવાન નારાયણ ઉપસ્થિત છે એ બદ્રી ક્ષેત્રનું મહાત્મ્ય આ છે. સાધુ, બદ્રી તીર્થ એક મહાન ક્ષેત્ર છે. ત્યાં ભગવાન વિષ્ણુ સદા નિવાસ કરે છે. તમે ત્યાં જાઓ તો તમને સાક્ષાત શ્રી હરિના દિવ્ય દર્શન થઈ જશે. આ સાંભળીને માર્કંડેય ઋષિ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ બદ્રિકાશ્રમ પહોંચ્યા અને ત્યાં સ્નાન કર્યું. સ્નાન કર્યા બાદ શિલા પર બેઠા અને પરમ ઉત્તમ અષ્ટાક્ષર મંત્ર ઓમ નમો નારાયણાય આ મંત્રનો જપ શરૂ કર્યું. 3 રાત્રિઓ સુધી જપ કર્યા પછી ભગવાન જનાર્દન તેમના પર પ્રસન્ન થયા. તેમણે શંખ, ચક્ર, ગદા, કમળ અને વરમાળા વગેરેથી વિભૂષિત કરી પોતાનું દિવ્ય સ્વરૂપ દર્શાવ્યું. તેમને જોઈને માર્કંડેય ઋષિ તાત્કાલિક ઊભા થઈ ગયા અને પ્રણામ કરીને ભાવ વિભોર વાણીમાં ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. હે પ્રભુ, હે શ્રી હરિ, આ ક્ષણભંગુર સંસારમાં તમારા યુગલ ચરણારવિંદ જ સાચા આશરો છે. સાંસારિક મનુષ્યોનો ઉદ્ધાર કેવી રીતે થાય?
હે અચ્યુતમ, હું આધ્યાત્મિક, દૈહિક અને ભૌતિક એ ત્રણેય પ્રકારના તાપોથી ખૂબ જ થાકી ગયો છું. સાંસારિક ભ્રમરૂપ ઝાકળથી આચ્છાદિત છે અને અવિદ્યારૂપ ઘોર અંધકારમાં ભટકી રહ્યો છું. મારો ઉદ્ધાર કરો. હે કરુણાસાગર, અનંત જાતિઓમાં જન્મ લઈ હું જન્મ મરણના ચક્રમાં ફસાયો છું. અગણિત વખત હું ગર્ભવાસની પીડા સહન કરી ચૂક્યો છું. હવે મારી રક્ષા કરો. જરા, મરણ અને બાલ્યાવસ્થાના દુઃખોથી ભરેલા આ સંસારમાં હું ઘણો પીડિત છું. છતાં પણ હું આ દુઃખના સમુદ્રમાં સુખ બ્રહ્મમાં જીવતો રહ્યો છું. હે દયા સિંધુ, મારી રક્ષા કરો. હે પ્રભુ, ક્યારેક હું જંતુ તરીકે જન્મ્યો, ક્યારેક સ્વેદજ જીવ તરીકે આવિર્ભૂત થયો, ક્યારેક સમુદ્રમાં જલચર પ્રાણી તરીકે રહ્યો અને ક્યારેક સદભાગ્યથી મનુષ્ય શરીર પણ પ્રાપ્ત કર્યું. હું બધા જ યોનિઓમાં જન્મ લઈને અનેક વિપત્તિઓ સહન કરી ચૂક્યો છું. હવે હું સંપૂર્ણ રીતે નિઃશક્ત અને અનાથ છું. હે અચ્યુતમ, કૃપા કરીને તમારી શરણમાં આવેલા આ દાસનો ઉદ્ધાર કરો. માર્કંડેય ઋષિએ આ પ્રમાણે ભગવાન શ્રી વિષ્ણુને પ્રાર્થના કરી ત્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ બોલ્યા, હે બ્રાહ્મણ ઋષિ, મારી પાસેથી કોઈ એક વરદાન માંગો. ત્યારે માર્કંડેય ઋષિએ કહ્યું, ભગવાન, હે દીનબંધુ, જો તમે મારા પર પ્રસન્ન છો તો મને તમારા પૂજન અને દર્શનમાં અવિચલ ભક્તિ પ્રદાન કરો. સાથે જ આ શિલા પર તમારો સદાય નિવાસ રહે, આ જ મારો શ્રેષ્ઠ વરદાન છે. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, અત્યંત શ્રેષ્ઠ, તેમ જ થશે. આ કહીને તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. જે આ પ્રસંગને સાંભળે છે અથવા સંભળાવે છે તેને પણ ભગવાન ગોવિંદની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ કહેવા લાગ્યા, કશ્યપ ઋષિની પત્ની વિનતાના ગર્ભમાંથી બે મહાબલી અને મહાક્રમી પુત્રો જન્મ્યા, જેના નામ ગરુડ અને અરુણ હતા. ત્યારબાદ ભગવાન શિવ કહેવા લાગ્યા, કશ્યપ ઋષિની પત્ની વિનતાના ગર્ભમાંથી પણ બે મહાબલી અને મહાક્રમી પુત્રો જન્મ્યા હતા, જેમના નામ ગરુડ અને અરુણ હતા. આમાંથી અરુણ સૂર્યદેવના સારથી બન્યા, જ્યારે ગરુડે ભગવાન વિષ્ણુના વાહન બનવાની ઈચ્છાથી બદ્રી ક્ષેત્રના દક્ષિણ ભાગમાં ગંધમાદન પર્વતના શિખરે ઊભા રહી કઠોર તપ શરૂ કર્યું. તેઓ ફળ, મૂળ અને જળનો આહાર કરતા, દ્વંદ્વોને ધૈર્યપૂર્વક સહન કરતા તપસ્વીઓમાં શ્રેષ્ઠ બની એક પગથી ભૂમિ પર ઊભા રહીને ઓમ નમો નારાયણાયનો જપ કરતા. આ રીતે ઘણા વર્ષો સુધી તેમને કઠિન તપ કર્યું. તેમને ભગવાનના દર્શનની પ્રબળ ઈચ્છા હતી. ત્યારે સાક્ષાત ભગવાન વિષ્ણુ પિતાંબર ધારણ કરીને શંખ, ચક્ર અને ગદા સહિત પૂર્વ દિશામાં ઉગતા પૂર્ણચંદ્ર સમાન તેજસ્વી રૂપે ગરુડ સામે પ્રકટ થયા. તેમણે મેઘ સમાન ગુંજારવ કરતો ઊંચો સ્વર કર્યો, પરંતુ ગરુડ તપમાં એટલા લીન હતા કે તેમની સાધનામાં વિક્ષેપ આવ્યો જ નહીં. ત્યારે ભગવાને પોતાનું શ્રેષ્ઠ શંખ વગાડ્યું, પરંતુ તેનાથી પણ મહાત્મા ગરુડનું ધ્યાન ભંગ થયું નહીં.
ત્યારે ભગવાને પોતાનો શ્વાસ ગરુડના શરીરમાં પ્રવેશિત કર્યો, જેના કારણે તેઓ બાહ્ય વૃત્તિમાં આવ્યા. પછી ભગવાન બહાર પ્રગટ થયા. તે સમયે ભગવાન વિષ્ણુને સામે જોઈ ગરુડ નિર્ભય થઈ ગયા. ગરુડના સમગ્ર શરીરમાં આનંદથી રોમાંચ થવા લાગ્યો અને તેઓ હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. હે ભગવાન, ત્રણેય લોકોમાં વસતા દેહધારી જીવ માત્રનું અંતઃકરણ જ તમારું રહેઠાણ છે. તમારા યશની જય હો. સંસારની ઉત્પત્તિ, પાલન અને સંહાર સ્વરૂપ લીલા દ્વારા જ તમે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ રૂપે પ્રગટ થયા છો. જેમ સૂર્ય પોતાના કિરણોથી સમગ્ર વિશ્વને પ્રકાશિત કરે છે, તેમજ તમારો યશ સમગ્ર જગતમાં પ્રસરી રહ્યો છે. તમે તમારા ભક્તોના હૃદય કમળમાં ભમર સમાન વિરાજમાન છો. સંપૂર્ણ વેદ અને વિદ્યા તમારું જ્ઞાન બની છે, જેના કારણે મારું મન સદાય પ્રકાશમય છે. તમારા ચરણોની ભક્તો અને મુનિઓ સતત વંદના કરે છે. તમારા ચરણ નખના પ્રક્ષાલનથી જે ગંગાજી પ્રગટ થઈ, તેના જળથી પોતાને પવિત્ર કરતા દેવતા અને ઋષિ મુનિ તમારા ચરણ રજને હૃદયપૂર્વક વંદન કરે છે. ગરુડજીની આ સ્તુતિ સાંભળીને ભગવાન વિષ્ણુએ તત્કાલ ત્રિપથગામિની ગંગાજીને ત્યાં પધરાવ્યા. ત્યારે એ પર્વત પર સાક્ષાત પંચમુખી ગંગાજી પ્રકટ થઈ. તેમના જળથી ગરુડજીએ ભગવાન વિષ્ણુનો અભિષેક કર્યો. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ ગરુડજીને વરદાન માંગવા માટે પ્રેરતા તેઓએ કહ્યું, હે પ્રભુ, હું એકમાત્ર તમારું વાહન બની જાઉં. તમારી કૃપાથી દેવ અને દૈત્યમાંથી કોઈ પણ મને બળ, તેજ અને પરાક્રમથી જીતી ન શકે. આ શિલા પણ મારા નામથી પ્રખ્યાત થાય અને તે સર્વ પાપોને નષ્ટ કરતી બને. આ શિલાનું સ્મરણ કરવાથી મનુષ્યને ક્યારેય કોઈ વિષ સંબંધી રોગ ન થાય. ત્યારે ભગવાન વિષ્ણુએ તથાસ્તુ કહીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. પછી સ્કંદજી બોલ્યા, હે પ્રભુ, હવે વારાહી શિલાના મહાત્મ્ય વિશે પણ મને જણાવો. ત્યારે ભગવાન શિવ કહેવા લાગ્યા, હે સ્કંદ, જ્યારે ભગવાન શ્રી વરાહે રસાતાળમાંથી એટલે કે પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કર્યો અને હિરણ્યાક્ષ નામના દૈત્યનો યુદ્ધમાં સંહાર કર્યો, ત્યારે તેઓ બદ્રી ક્ષેત્રમાં આવ્યા અને પ્રલયકાળની પૂર્ણતા સુધી ત્યાં જ નિવાસ કર્યો. ભગવાન શ્રી વરાહે શિલારૂપે ત્યાં જ નિવાસ કર્યો. પછી સ્કંદજી બોલ્યા, પ્રભુ, હવે નરસિંહી શિલાનું મહાત્મ્ય પણ કહો. ત્યારે ભગવાન શિવ કહેવા લાગ્યા, ભગવાન નરસિંહે તેમના નખના આગલા ભાગથી જ લીલાપૂર્વક હિરણ્યકશ્યપુનો સંહાર કર્યો અને પ્રલયકાળની અગ્નિ સમાન તેજસ્વી રીતે પ્રગટ થયા. ત્યારે કરુણામય દેવતાઓ દૂર ઊભા રહીને લીલારૂપે અવતાર ગ્રહણ કરનાર ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા. સમગ્ર દેવો અને દૈત્યો પર પોતાના પ્રભાવથી વ્યાપ્ત પરાક્રમી નરસિંહ ભગવાન પ્રસન્ન થઈને બોલ્યા, હે દેવતાઓ, તમારી શાંતિ અને સુખ માટે એકમાત્ર સાધનરૂપ જે કોઈ વરદાન માંગવું હોય તે માંગો. ત્યારે દેવતાઓના સ્વામી બ્રહ્માજી બોલ્યા, હે પ્રભુ, હે નરસિંહદેવ, તમારું આ અતિ ઉગ્ર રૂપ તમામ દેહધારીઓ માટે ભયજનક છે. આથી કૃપા કરીને તમે તેને શાંત કરો. તેમની પ્રાર્થના અનુસાર ભગવાને પોતાનું દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું અને પછી કહ્યું, હે દેવતાઓ, હું તમારા પર અત્યંત પ્રસન્ન છું. કહો, હવે હું તમારું કયું કાર્ય કરું? ત્યારે દેવતાઓ બોલ્યા, પ્રભુ, અમારું એકમાત્ર ઈચ્છિત વરદાન એ છે કે તમે સદાય અમને મન પ્રસન્ની પરમ શાંત ચતુર્ભુજ સ્વરૂપમાં જ દર્શન આપતા રહો. ત્યારે ભગવાને તેમને કૃપા દ્રષ્ટિથી જોયા અને પછી વિશાલાપુર એટલે કે બદ્રિકાશ્રમ તરફ લઈ ગયા. આ પછી દેવતાઓનો ભય શાંત થયો. તેમણે જળ મધ્યમાં નિવાસ કરતા ભગવાન વિષ્ણુના દર્શન, નમસ્કાર અને પરિક્રમા કરી પછી તેમનામાં મન લાવી પોતપોતાના લોકમાં તરફ પ્રસ્થાન કર્યું. ત્યારબાદ ભક્તિથી નમ્ર થયેલા મહાન તપસ્વી ઋષિઓ ત્યાં આવ્યા અને અત્યંત આશ્ચર્યજનક પરાક્રમ ધરાવતા ભગવાન નરસિંહના દર્શન કરી તેમની આ રીતે સ્તુતિ કરવા લાગ્યા. સંપૂર્ણ વિશ્વના સ્વામી, હે જગદીશ્વર, તમને નમસ્કાર છે, તમને નમસ્કાર છે. વિશ્વને અભય પ્રદાન કરનારા હે વિશ્વમૂર્તે, તમે કૃપાના સમુદ્ર છો. તમારા ચરણ કમળ તીર્થરૂપે સેવન કરવા યોગ્ય છે. હે લક્ષ્મીપતિ, અમ પર કૃપા કરો. હે ભક્તવત્સલ, હે વિશ્વમુખ, હે વિશ્વભાવના, તમે પ્રસન્ન થાવો. ત્યારે ભગવાન નરસિંહે પ્રસન્ન થઈને ઋષિઓને કહ્યું, હે ઋષિઓ, વર માંગો. ઋષિઓ બોલ્યા, હે જગદીશ્વર, જો તમે પ્રસન્ન હો તો કૃપા કરીને કદી પણ આ બદ્રી ક્ષેત્રનો ત્યાગ ન કરો. આ જ અમારું ઈચ્છિત વરદાન છે. ત્યારે ભગવાને તથાસ્તુ કહીને તેમની પ્રાર્થના સ્વીકારી. તે બાદ બધા ઋષિઓ પોતપોતાના આશ્રમમાં ચાલ્યા ગયા અને ભગવાન નરસિંહ શિલારૂપે સ્થિર થઈ ગયા. જે વ્યક્તિ ત્યાં ત્રણ ઉપવાસ કરીને ભગવાન નરસિંહના જપ અને ધ્યાનમાં તત્પર થાય છે તેને સાક્ષાત નરસિંહ સ્વરૂપે ભગવાનના દર્શન પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ પ્રસંગને સાંભળે છે અથવા તો સંભળાવે છે તે તમામ પાપોથી મુક્ત થઈ અંતે વૈકુંઠ લોકમાં નિવાસ કરે છે. જય ભોલેનાથ, જય મા પાર્વતી, ઓમ નમઃ શિવાય. જો આ કથા અધ્યાય તમને પસંદ આવ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ dharmabhakti ને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી આવનારા નવા કથા અધ્યાયની નોટિફિકેશન પણ તમને તરત જ મળી રહે. ધન્યવાદ.